મોર્નિંગ. હરિઓમ. શું લખો છો તમે બધા? અમે એક નવતર પ્રયોગ કરેલો છે. સાત વારના સાત મૂળાક્ષર પરથી શબ્દ લેખનની પ્રવૃત્તિ. હાજરી પૂરીએ, વર્ગ વ્યવસ્થા હોય ત્યાં સુધીમાં દીકરીઓ, આજે કયો વાર છે? તો શાના ઉપરથી શબ્દો લખવાના? શ ઉપરથી. જો દીકરીઓ છે ને, જે સ્કૂલની બુક છે એની અંદર આ રીતે શબ્દનું લેખન પોતાની જાતે કરે છે એમ, અને સરસ મજાનું લેખન કરે છે જાતે. જો શનિવાર, શુક્રવાર, શાક, શાળા, છાશ, શુક્ર, આશ્રમ, શહેર, દેવાંશી, રોશની, અંશિકા, પ્રિયાંશી, શાંત, શેરી, શેરખાન, હાશ, શરણાઈ, શિવા, લેશ, રમેશભાઈ. જો સરસ મજાના શબ્દો, નવા નવા શબ્દો લખે છે. અને આ રીતે જો ગ ઉપરથી શબ્દ, પછી બ ઉપરથી શબ્દ, બુધવાર એટલે સોમવાર તો સ ઉપરથી શબ્દ, મંગળવાર તો મ ઉપરથી શબ્દ. અને જો આ રીતે પોતાની બુકમાં છે એ દીકરીઓ શબ્દ લેખનની પ્રવૃત્તિ સાત વાર મુજબ કરે છે. ચલો, શ ઉપરથી શબ્દ બોલો. હાલો હાલો. શનિ. ચલો, પછી?
શંકુરુ.
શંકુરુ.
શરણાઈ.
શરણાઈ, વેરી ગુડ.
આશા.
આશા, વાહ ભાઈ વાહ.
શિવમ.
શિવમ.
શુક્રવાર.
શુક્રવાર.
શિવ.
શિવ, વાહ ભાઈ વાહ.
શેરી.
શેરી, વાહ ભાઈ વાહ. બોલો બોલો, શ ઉપરથી.
સસલું.
સસલું એ તો સ આવ્યું, આપણે શ ઉપરથી બોલવાનું છે.
શરબત.
શરબત. આનું નામ શું છે?
રોશની.
તો એમાં શું આવે? શ આવે કે નહીં? વેરી ગુડ. ચલો ચલો.
છાશ.
છાશ, વેરી ગુડ.
શ.
બોલો બોલો. લખ્યું જ છે ને તમે? શાળામાં શું આવે? પછી ચૌદશ લખ્યું છે, ચૌદશ. જો અમારે ધરતીબેનને એવા આગ્રા શબ્દો ન આવડે ને તો ધરતીબેન અમારા આંખમાં જોઈને લખે છે. વાહ ભાઈ વાહ, વેરી ગુડ. ચલો બોલો, શ ઉપરથી શબ્દ.
શુભ.
શુભ, અરે વાહ ભાઈ.
રમેશભાઈ.
રમેશભાઈ, કોનું નામ છે?
દાદાના.
દાદાનું નામ, વેરી ગુડ. ચલો બીજું, પછી શ શામાં આવે છે? હા, શૌર્ય, વેરી ગુડ.
શ્યામ, શાપ, શંખ, વેરી ગુડ.
શંખ. શંકુ.
શંકુ. ચલો બોલો.
શનિ.
શનિ આવી ગયું. ચલો બોલો નવીન શબ્દ.
રવિ.
શુક્ર. બોલો બોલો બોલો. શિયાળ. અરે વાહ ભાઈ વાહ.
શિયાળો.
શિયાળો ઋતુ. શ્યામ, વેરી ગુડ. ચલો બોલો બોલો.
શુભ. શુભ.
શુગ. એ શું? શુગ એટલે શું?
ટીચર, આશ્રમ.
આશ્રમ. શ્ર આવે, ઓલો શ આવે બેટા, શ્ર.
શહેર.
શહેર, વેરી ગુડ. ચાલો બોલો બોલો.
શાળા.
શાળા, વેરી ગુડ.
બ્રશ.
પછી બ્રશ, વેરી ગુડ.
લેશ.
લેશ, વેરી ગુડ. છાશ, આશ, વેરી ગુડ.
શેષ.
શેષ.
શરદ. શિવ.
શરદ, વેરી ગુડ. ચલો ચલો, જો આ રીતે અમારે દેવાંશી, વેરી ગુડ.
દેવાંશી.
હા,
રશ્મિ.
ખુશાલી, very good. Asha, very good. Shanti, Shanti.
Shantigarh.
Shantinagar. Anshika. તો જો આ રીતે અમારે ક્લાસની અંદર સોમવાર હોય તો આપણે શાના ઉપરથી શબ્દો લખીએ છીએ? સ. મંગળવાર હોય તો, બુધવારે, ગુરુવારે, શુક્રવારે, શનિવારે અને રવિવારે. અને એ રવિવારના શબ્દો ક્યાં લખવાના? ઘરે લેસનમાં. Very good. આ રીતે આ નવતર પ્રયોગની અંદર છે ને ખૂબ જ મજા આવે છે. જો બધી દીકરીઓના જે સ્કૂલની બુક છે એમાં જુઓ, ગ તો ગ ઉપરથી શબ્દ લખ્યા છે, બ ઉપર તો જો બુધવાર તો બ ઉપરથી, ગ તો ગ ઉપરથી પોતાની જાતે વિચારીને નવા નવા શબ્દો બનાવે છે. જો મ ઉપરથી શબ્દો, આ રીતે દરેક દીકરીએ પોતાની બુકમાં આ રીતે શબ્દ લેખનની પ્રવૃત્તિ કરેલી છે અને આનું રિઝલ્ટ પણ સરસ મળ્યું છે. વર્ગની તમામ દીકરીઓને ફકરા વાંચન, વાર્તા હોય.
એક શબ્દ રહી ગયો, શેરડી.
શેરડી, વેરી ગુડ. તો પોતાની જાતે વિચારી શિક્ષણ, વેરી ગુડ. અઘરા અઘરા શબ્દો પણ. શિક્ષક, અરે વાહ ભાઈ વાહ, વેરી ગુડ. પોતાની જાતે વિચારી અને હા.
શિક્ષણ.
શિક્ષણ.
Teacher.
Very good. સક્ષમ. શાળા. તો આ રીતે પોતાની જાતે વિચારી અને નવા નવા શબ્દો લખે છે. તો જો દીકરીઓના અક્ષર પણ સુધર્યા છે. તો અહીંયા તમે જુઓ છો કે પહેલાં કેવા અક્ષર હતા અને અત્યારે જુઓ તો દીકરીઓના અક્ષરમાં પણ સુધારો થયેલો છે. વાંચનમાં પણ અમને સકારાત્મક પરિણામ મળેલું છે. લેખનમાં પોતાની જાતે વિચારી અને વાંચનમાં પણ સુધારો.
એક શબ્દ રહી ગયો, સિંગ.
શીંગ, વાહ ભાઈ વાહ. શીળો, વેરી ગુડ. તો કેટલાય શબ્દો દીકરીઓ પોતાની જાતે. શ્રીખંડ, વાહ ભાઈ વાહ. અને આ નવતર પ્રયોગથી મને આત્મવિશ્વાસ વધ્યો છે અને દીકરીઓને આત્મવિશ્વાસ વધ્યો છે અને વર્ગ વ્યવસ્થા પણ ખૂબ જ સરસ જળવાઈ રહે છે.
ટીચર, એક શબ્દ રહી ગયો, શેરો.
શીરો આવી ગયો બેટા. તો બધી દીકરીઓને ખૂબ ખૂબ અભિનંદન. શાક, વેરી ગુડ બેટા. મજા આવે છે ને આ પ્રવૃત્તિમાં?